જો જો જિંકલ કેવી ઊભી.
અહીંયા દર્શુ, પપ્પા તારા માટે ગિફ્ટ લાવે અહીંયા. હા, અહીંયા પપ્પા તારા માટે લાવે. જો કેવી ખબર પડે.
ઢોલ નથી માં દીકરા?
ઢોલ નથી બેટું. આ જો, આ જો અહીંયા હે ને પેન છે, આ હે ને, હા બોલે આમ કર, અહીંયા આ લડ્ડુ અહીંયાથી આમ કાઢવાનું, પછી આમ લખવાનું. જો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અત્યારે વાગી રહ્યા છે નવ ને દસ અને અમારા લોકોનો બધાનો નાસ્તો થઈ ગયો છે. મારો એકનો બાકી છે, કેમ કે અમે દસ જોડે ગેમ રમતા હતા તો એનામાં હું બહુ વધારે બોલ બોલ હું જ કરતી હતી મેન, એટલે મારો નાસ્તો રહી ગયો તો બાકી બધાએ નાસ્તો કરી લીધો અને બધા ઊભા થઈ ગયા. એક પરેશભાઈ બેઠા છે મારા જોડે. કેમ છે ભાઈ?
જય ના કરો દર્શ, જય ના કરો.
મારા દીકરાને ઊંઘ આવે છે.
અમારા કને શું હમણાં થોડોક ટાઈમ ઓછો મળે છે એટલે vlog અઠવાડિયે બે ત્રણ આવે છે. ધીરે ધીરે રેગ્યુલર થઈ જશો અમે તો બનાવી રહેજો ને કમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો યાર. કમેન્ટ નથી કરતા કોઈ તમે લોકોની.
હાઈપર દેજો કઈ કમેન્ટ લાઈક
શું કરી છે?
હમ હા, કમેન્ટ કરી, લાઈક કરી વિડીયોને, હાઈપ કરી દેજો વિડીયોને, તો અમારો થોડોક વિડીયો હાઈપમાં આવે તો આગળ વધે અમારો થોડું ઘણું.
કરીને હાઈપર દેવાનું.
આજે
હા જો આ
થોડો પગરી ગયો.
જો જો જિંકલ કેવી ઊભી.
નીચે જોતી નથી.
હા જો નખરા. જય ના કરો લે, ટાટા ટાટા કરો,
જય સ્વામિનારાયણ.
દાદુ ટાટા.
ટાટા.
ના દુકાન જઈ રહી.
ચાલો હું હવે દુકાન જઉં છું, મારો ટાઈમ થઈ ગયું છે દુકાને. પછી રાતે આવીને અમે ફરી જોડાઈ જશું તમારા સાથે. ત્યાં સુધી તમે ઘરનું જોજો બધું કામ ને આ શું કરે છે દર્શ, આખો દર્શ શું કરે છે એ અમને બતાવજો, બરાબર ને? એમ કે આખો દી અમે ઘરે ના હોય તો અમને ખબર ના હોય દર્શ કેવી મસ્તી કરે છે. હવે આ vlog એડિટ કરીને ખબર પડે કે દર્શે આ કર્યું એવું કર્યું આખો દિવસમાં, ત્યાં થોડી ઘણી ખબર પડે અમને. બાકી સવારના જઈને રાતે આવી. કેમ નાનીમાં જશે ને
જય સ્વામિનારાયણ.
મજા આવે ને દિશા નાનીમાં?
ઓ મજા આવે રી.
હા તો યો એમ કે નાની શું એમાં કને બહુ છોકરાઓ બધા ઘણા હોય ને એટલે મજા આવે, મજા ધમાલ મસ્તી કરતા હોય.
એટલે નાની માને ને તે છોરા તો વાંધો ના આવે, કારણ દર્શને જોઈ પડે ને ભેસ થાય પડે બધું.
હમ
મંદિર બહુ યાદ આવે.
હા, મંદિર યાદ આવતું હોય.
ઉમા હોય તો મંદિર આવવા જવા જોઈએ. અહીંયા મંદિર બિલકુલ નથી, નજીક કે નથી ને નજીક છે મહાદેવનું. તો સવારને એક વખત મમ્મી જોડે દર્શન કરવા જાય. ઉમા તો શું સાંજ બપોરના ત્રણ વાગે ને મંદિરે હાલી જાય તો સાંજે પાછા આવે અને પાછું ફ્રેન્ડ હોય, સર્કલ હોય બહારનું, એટલે મજા આવી જાય.
હમ
અહીંયા કન કાંઈ નહીં પછી.
પાછું ધનુર્માસ ચાલુ થઈ ગયો છે એટલે પિયુષભાઈ કહેતા હતા ને જવાનું, ખાવા પડી જશે હજી.
હા હા, ઈ કેરા કાલથી જશું પણ જોઈ.
હા
આજે એકલી કન રોટલી નહીં થાય, કારણ કે લોટ ખૂબ ઢીલો છે.
ના ના, હવે કઠણ છે હવે જોન તું. મારી બેન કર લોટ બંધાય એટલે કઠણ કઠણ બંધાય.
હું રેકોર્ડ જે હું લોટ બાંધું એટલે મારો લોટ બહુ જ હદની બહાર ઢીલો જ થાય.
અને મારા કને
અને જિંકલ કને બે હદ કઠણ. તું એને એકદમ સ્ક્રીનમાં નજીક આવી જાવ રે, પણ તું આપણે નીચે આવતી અખર આવો રે આપણે આમ લાઇટમાં.
પણ તું આમ ફરને આ બધું જાણતો હરગો આખર વારી આ રોટલી રહી છે હારી.
હું તો આમ જોઉં રહીશ અહીંયાથી જય સ્વામિનારાયણ આવી ગઈ.
હા, સૈયાજી તારા આવી ગયા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું એ જ કહેવા આવતો, દુકાને જવું. જય સ્વામિનારાયણ.
હું કઈ ની રાહ જોતી, તમે આવો તો તમને મોકલાવી જય સ્વામિનારાયણ કરીને પછી જઉં.
જાઉં ને મમ્મી વાટ જોતા હતા કે વિડીયો શૂટ થાય તો થોડી વાર ઉભો રહું, પછી જાઉં.
હમ હા, મમ્મીને ને મારે જો મમ્મી ટિફિન તૈયાર કરી દીધું. હવે તમે દુકાનમાં નીકળો, અમે રોટલી ચાલુ કરી દઈએ મારી. ભલે.
હું નીકળું.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કાલે હું બ્લુટૂથ ભૂલી ગયો તો એમ થયું અડધો જીવ રહી ગયો.
ઓ, બ્લુટૂથ વગર એવું લાગ્યું કે હે ભગવાન. તે તમારે
માણસનો અત્યારે જીવ આ બની ગયો હે, અડધો જીવ મારો આ હે, અડધો આ હે.
તમારો જીવ મોબાઈલ એમ
પિયુષ, તું હે ને એ આમાં કાનમાં ઘાલીને ઊભો, ઘેરાકી આવે ખબર કેમ પડે?
તો હું આમ ઘરે ન ઊભું, ફોનમાં વાત કરવા હાટું કે
તઈ
ફોન આવે ને તે ડાયરેક્ટ આ કાનમાં ઘાલ નાખે ને એટલે એને તે ફોન ઉપડી જાય ને ફોન ખીચામાં કાઢવો ના પડે.
આ હાથ મારા મારા શું દાબેલીવાળા હાથ ખરાબ હોય ને મસાલાવાળા, મોબાઈલના અડર ના કરું, પછી આ બ્લુટૂથ ડાયરેક્ટ આમ કરી આમ ભીડે જ જવાનું એટલે ડાયરેક્ટ કોલ ઉપડી જાય.
હમ હમ એટલે ફોન ના કાઢવો પડે મમ્મી, પછી ફોન ખિસ્સામાં જ પડે.
તો ભલે, નકર તરસ ના પડે. હમણાં માય નાખી દે.
તરેશનું તો કન્ટિન્યુઅસ ચોવીસ કલાક ચાલુ હોય.
એ ને તરસ નો હમણાં હોય જ હોય.
હા હા,
એ જ હું વિડીયો એડિટિંગ કરતો હોય ને
આમ પણ એને રામ
કાનમાં હામું નામ રાખવાને.
મોબાઈલ કરતા ને મમ્મી બ્લુટૂથ સારું.
જલ્દી જલ્દી જાઓ તો જલ્દી જલ્દી આવો. હવે હવે
ભાઈ તમે કોમેન્ટ કરીને કહેજો આ જભ્ભો કેવો લાગે, કાયમ પહેરું કે હવે ઉતારી નાખું, કાઢી નાખું, એમ તમે જરા કોમેન્ટ કરીને કહેજો, કારણ કે પાયલને બહુ ગમે છે એટલે હું આ પહેરું છું જભ્ભો ને કુર્તો. હવે લગભગ ચાર મહિના થઈ ગયા કન્ટિન્યુ પહેરું છું. હવે મને મજા આવે છે, એમ ખુલ્લું ખુલ્લું લાગેલું, પણ હમણાં શિયાળો છે ને ટાઢ પડે છે એટલે વિચારું છું હવે થોડાક દી થોડાક દી વેકેશન લઈ લઉં, રજા લઈ લઉં કુર્તામાંથી.
રિટાયર કરી દો. હમ.
ઉનાળામાં વળી પાછું કન્ટિન્યુ કરી દેવાનું ચાર મહિના. તો જો તમે સારું લાગતો હોય, તમને એમ લાગે કે હા સારું લાગેલો, તો કોમેન્ટ કરજો ને બે ચાર જોડી મારું ફોર એક્સેલ આવેલો, બે બે ચાર જોડી મોકલાવી દેજો મીશો માથે કે ફ્લિપકાર્ટ માથે, ગમે એના માથે બે ચાર જોડી અલગ અલગ કલરમાં તમને એમ લાગે ને કે આ સરસ લાગશે તો તમે પ્લીઝ મને ગિફ્ટ કરી શકો છો.
ચલો. ऐसा कैसे चल सकता है सैया जी, सामने से आप गिफ्ट बोल रहे हो। બસ કોમેડી ખાતર ચાલે, પણ લોકોને પછી એમ થાય કે આ આ લોકો તો માંગે છે, બેટા કોમેડી કરે છે.
આવડે બસ
હું આપણે
બધાથી અલગ કરવું પડે. જો કોઈ કોઈનું કોઈ કાંઈ કહે નહીં, પણ હું વિડીયો બિંદાસ કહું, જેને મોકલાવો ને મને કહેજો, પર્સનલ તમે મને કહેજો, હું એને એડ્રેસ મોકલાવી દઈશ મારું. સ્પેશિયલ કરું ને તમે મોકલાવજો. ગમે ત્યારે એમ થાય ને કે હા પિયુષભાઈ માટે જબ્બા મોકલાવાય તો તો મોકલાવી દે, ફોર એક્સેલ આપને થઈ રહેશે.
સૈયાજી, well done, I like it. Okay, કચરે વાળી ગાડી આવી ગઈ.
હા,
અમારા દર્શભાઈ અમારા ડાન્સ કરે, કેમ કરે?
દસ મિનિટ ફાઇનલ ગાડી. હા,
ઊંઘમાં હું તો હોય ને, જો આ ગાડી આવે ને તો ઊંઘમાં હું આમ કરે.
ઊંઘ થઈ જાય.
હા હા, બહુ જ ફેવરેટ સોંગ છે એનું, ડાન્સ કરવાનું એટલું ગમે એને આ સોંગ ઉપર. ચલો જિંકલબેન, આપણે મદદ કરાવી દઈએ ફટફટ. હાલો જિંકલબેન, દો હું વણતી આવું કે તું ચાલશે કરી લઈશ?
ચાલશે, હા, તો ના શેકો, જાવું નહીં, શેકો.
કરી લઈશ તો હું જઉં રે બારે. એ તો આપણાથી ના થાય, જો તને ખબર હે ને.
એ તો હું નહીં કરું. હે, હું વણી દેવું, શેકી ન દઉં.
હા, એ તો મારથી ના થાય. શેકવા મને બહુ કંટાળા આવે. કોણ કોણ એવું છે તમારી ફેમિલીમાં કે તમે ખુદ એવી હેબિટ છે કે કમ્પલસરી એક જ કામ કરવું ગમે એમ, કે બીજું કામ કરવું ના ગમે?
પાયલ.
જેમ મને છે ને, હું એકલી કરી લઉં રોટલી, પણ જો કોઈ સાથે કરાવવાવાળું હોય ને તો મને શેકવાનું ઓછું ગમે, મને વણવાનું વધારે ગમે, વાસણ ઘસવાનું વધારે ગમે, ધોવાનું ઓછું ગમે. એવી રીતના તમે કોણ કોણ એવું છે જે જેને કમ્પલસરી એક કામ કરવું ગમતું જ હોય? ઘણા હોય ને એવા હેબિટવાળા. નહીં એમ નહીં, મારા સિવાય બી ઘણા આવતા હશે એમ, ઘણા લોકો એવા હોય.
હા હા હા, તાર જેવા હોય
આપણે ચકલી છે ને, જો એને શેકવું જ ખપે, શેકવા જ ખપે.
શેકવા જ ખપે.
હા, એવી રીતના
આપે આપે હોય સાથે એટલે કે આપી જ નહીં ગળવા, અમને શેકવાનું જ. શેકી શેકીને ભાડા જેવા હાથ કરી. આને જો છોકરી જેવા છે, છોકરી જેવા જો કેટલા મસ્ત હાથ જો, અને મારા જો.
એવું કશું નથી. જિંકલ એને આમથી આમથી બોલે રહી.
મજાક કરું છું.
જિંકલના હાથ ઓલરેડી પહેલેથી જ ડાયમંડ જેવા જ હતા. આપણા તુફાન મેલ ઉઠી ગયા છે.
તુલસી તો તો પાંદડા ખાય છે, વધારે છે.
એ હા, હમણાં બે દિવસ એવું કરે. દર્શુ અહીંયા, દર્શુ, પપ્પા તારા માટે ગિફ્ટ લાવે અહીંયા. દર્શુ આવ અહીંયા, પપ્પા તારા માટે લાવે. જો કેવી ખબર પડે. આ જો, નીચે બેસ જા, નીચે બેસ જા, નીચે બેસ જા, નીચે બેસ જા, નીચે બેસ જા. તું ઘરે છે એટલે બધું કરશે આપણું. નીચે બેસ જા,
ઉભા રહો બા, ઉભા રહો.
નીચે બેસ જા, નીચે બેસ જા.
પોલાઠી વાળ નાખ દીકુ, પોલાઠી વાળ.
અહીંયા અહીંયા બેસ, આ બાજુ બેસ, આ બાજુ બેસ, આ બાજુ બેસ. આમાં આંટીને દેખાતું. પપ્પા તારા માટે લાવે. હા હા, આવ્યું આવ્યું.
તુલસી
ખોલ, અંદર છે.
ઢોલ નથી માં દીકરા.
ઢોલ નથી બેટું. આ જો, આ જો અહીંયા હે ને પેન છે, આ હે ને. આ બોલે આમ કર, અહીંયાથી આ લડ્ડુ અહીંયાથી આમ કાઢવાનું.
ઉભો ઉભો રામ લખું. રા મ જો હે લખ તું લખ લખ તું.
એ હરખી જા બોલ પેન. એ
એ વાહ વાહ દર્શુ, દર્શે ફર્સ્ટ વાર લીટો કર્યો.
જો પહેલી વાર રામ લખ્યું જો દસે. એ તો આ લાડુ દીદી જેમ પાયલા લાડુ લાડુ દીદી જે લીટા કરે કે શું કરો કે સામના સામના લખું રે.
રામ લખ, આમ પકડ, આમ પકડાય. હા, રામ લખ, રામ લખ આમ. સાચી વાત. રામ હા, જો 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 જો, ત્યાં નહીં, અહીંયા લખાય.
હા કે રામ, અરે વાહ વાહ વાહ.
આ હા ના લખાય મારા દીકરા, પાછળ ના લખાય, આટલામાં જ લખાય.
પાછળ ના આવે, આગળ આવે.
જોઈ લીધું દર્શ ના પપ્પા, તમારું ગિફ્ટ દર્શે કેવું મસ્ત વસૂલ કરે છે, આગળ ને પાછળ બધી જગ્યાએ છે. રા મ જો દર્શે રામ લખ્યું એને.
હા વાહ, Very good.
રા મ રામ લખ્યું દર્શુએ.
આ તો પાયલ દીદી અબ ક્યાં બના રહી હે આજ?
હવે છે એને છે હું બનાવી રહી છું, ના કહેવાય કેમ કે એને તે મેં વિડીયો જોઈને ટ્રાય કર્યું છે સ્પ્રિંગ રોલ, પણ એની સીડ્સ મૂડી હારી નથી, એટલે બિલકુલ એટલે બિલકુલ સારી નથી.
પણ શું થાય, આ પહેલી વાર ટ્રાય કરી એટલે એવું છે ને,
સ્પ્રિંગ રોલ બનાવતી હતી, એની સીડ્સ આવી બની છે મારી પાસે. જો એકે પણ એકે એટલે એકે હારી નથી બની. મને એમ કે ટ્રાય કરું કંઈક નવું. જો આ ખુલતી પણ નથી, એને એમ તો ખુલી જશે, મેં લોટ નાખ્યો છે એમ તો, પણ એને તે સારી નથી બની, એનો ગોલ શેપ સરખો નથી આવ્યો, પણ તો બી આપણે ટ્રાય કરીશું કેવી થાય કેવી બને, આપણે પ્રયત્ન કરશું છેલ્લી શ્વાસ સુધી.
નીચે ચોટી ગઈ છે ને એટલે. હમ હમ તો એ ખાવાથી સરસ લાગશે એટલું જ ખ્યાલ છે.
હે તો સારું.
હા, ખાલી આ પટલી નથી થઈ, આમ તો બરાબર છે.
ના પટલી નથી થઈ ને શેપ બી નથી આવ્યો છોટી.
શેપમાં તો શું, પેટમાં એટલે શેપ ના જાય, પેટમાં તો આ હમ તો બસ
પેટમાં તો શેપમાં ના જાય, પણ તો બી તો બી આમ મસ્ત લાગે ખબર ને એવું કાંઈ નહીં, આપણે ટ્રાય કરીશું તો પણ.
મસ્ત. હા બસ ડન, મસ્ત લાગશે એકદમ.
હમ
તો આજે અમે ઘરે વહેલા આવી ગયા છીએ. તો ઘરે આવે તો અમને શું જોવા મળ્યું? હા, આ મોમોસ, સ્પ્રિંગ રોલ ફ્રાય થઈને ત્યાં તૈયારી છે.
અને આ પાયલ
અને આ પાયલ અને આ આ જિંકલ. દસ એ દસ કઈ બાજુ?
હલો બારે ઘરમાં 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 ઘરમાં.
હાલો બાર લખી હાલ. હાલે દસ બાર લખી હાલ, બારે લખી હાલો.
દસ ને દરવાજો ખુલ્લો જોવો.
પપ્પાને કયો લખાવો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ સ્ટીમ કરી નાખ્યા છે તો મેં એક ચાખવા બહુ મજા આવી.
મજા આવી.
હા શું આ મને આ જો ઘેરા કરીને ગયો.
આય રે આય રે આય રે લખેલો લખી તમ.
વાંધો નહીં, પેન શીખ, પેન ચાલતો એમ શીખશે.
થોડી વાર રમે.
બસ મૂકી દેવો.
થઈ ગયો, હવે પતી ગયું.
હમ
હો, હવારમાં કેવું કર્યું એમ
હાલો.
એવું જોઈએ, એને રમકડું જ લાગે.
પંદર ને વીસ મિનિટ રમ્યો, રામ રામ લખાયું. અમે રાજી થતો તો એનો હાથ પકડીને રામ લખાવ્યો. રાજી મને કે તમે ના લખાવો, જિંકલ જ લખાવે. ખુશ થતો હતો, પણ પંદર થી વીસ મિનિટ રમે બસ મૂકીને પછી પછી આમ પટમાં આમ ભેડે પોતાની જેમ, ને આગળ લખવાની જગ્યાએ ઊંધું કરીને પાછળ લખે.
ઘેડા કરી નાખ્યા ઉપર. એ જ રમવાની ઉંમર છે. આ તો આપણે શું કામ લાગે ખબર હે કે રમકડું થઈ જાય એક.
હા હા બસ,
હમ બાકી એને ફોર્સ નથી કરતા અમે કે ભણવાનું.
હા હા, ના ના ભણવાનો ફોર્સ નહીં, આ તો આપણે એમ કે એક્ટિવિટી કરે પડે, એક કામમાં ગૂંચ્યો પડ્યો, આમ દોડ દોડ ઓછું કરે એમ.
હમ હા, આ પાછું શું હે, પાછો પેન પકડતા શીખી જાય એમ જલ્દી.
આમ એને આમ દોડ દોડ બહુ કરે આખા ઘરમાં.
એ તો રમકડું હે, હવે દોડશે જ ને, મજા આવે, મજા એની છે રમકડાની. એમ આમ મજા આવે.
હા, રમક
બાકી આમ શાંતિ હૂતો ને એમ થાય કે હૂતો પડ્યો હજી યાર.
પણ રમકડાની મજા એવું ના નથી કહેતી, પણ એને તે એક સેકન્ડ એક સેકન્ડ આપણી નજરથી આડો ના થવું ખપે.
હમ હમ
ડ્રોર ખોલે, ડ્રોરની વસ્તુ બધી ફેંકી દે, પછી છેક છેલ્લી સીડીમાં ચડી જાય.
તો ચલો આ મોમોસને સ્પ્રિંગ રોલ ફ્રાય થવા દો.
જો એને સ્પ્રિંગ રોલ ઉપર કોઈ કમેન્ટ ના કરજો, મારા સ્પ્રિંગ રોલને કોઈ જજ ના કરજો, મેં ફર્સ્ટ ટાઈમ બનાવ્યા,
અરે કોઈ વાંધો નહીં, આપણા ઘરમાં ફર્સ્ટ ટાઈમ આઈટમ બને જોરદાર જ બને છે.
સેકન્ડ ટાઈમ ના બને.
સેકન્ડ ટાઈમ નથી બનતી, પછી થર્ડ ટાઈમ ફોર્થ ટાઈમ ના બને આઈટમ હારી. એક જો સારી આઈટમ કઈ બને ખબર છે? એક દાલ બાટી તમારા હાથની
એક જ આઈટમ પીઝા તમારા
હોય અને પિઝા. પિઝા તો જોરદાર યાર, બારે ના મજા આવતી એટલી ઘરે મજા આવે. બે યાદ બે આવે હતી, બે આઈટમને એમ જ કહેતો હું, બે યાદ છે.
હા, એ એક કરો, એક દાલ બાટી,
જો એક દાલ બાટી, એક પિઝા,
એટલે એને કઈ નથી. સાંભળ સાંભળ,
મોમોઝ.
એક આ મોમોસ. હા મોમોસ ત્રણ.
ના ના, સાંભળ સાંભળ, એને એનો વાંક નથી. એને જે દાલબાટી ખાવી ને એટલે એ જ નામ લેશે. પીઝા ખાવા એટલે એ પીઝા ખાવા એટલે એના જ નામ લેશે.
હા, મને અઠવાડિયે તો કેરો દાલ બાટી બનાવો બનાવો,
ના એવું નથી મને. અને બીજું જો તમે શું બનાવવાના ખબર હે?
તને એવું નથી,
હા જો યાદ આવી ગઈ પાંચમી આઈટમ, ચોથી. આ
એ જિંકલ બનાવેલું કઈ
ના ના ચોથી આઈટમ યાદ આવી ગઈ મને, પાણીપુરી.
ઈ હું બનાવું.
બેસ્ટમાં બેસ્ટ પાણીપુરી. હું ધંધે લગાવું તમને?
ના નથી લાગુ.
ના લગાવી દઈએ. તો આજ પછી અમારા સંબંધીઓ છે પાયલ તમારા ઘરે રાત રોકાય, આ ડોસી રાત રોકાય તમારા ઘરે, તો પાણીપુરી ખાસ બનાવડાવજો, બહુ મજા આવશે.
એ
પાણી એટલું જોરદાર બનાવે.
કઈ વાંધો નહીં, હું કોઈના ઘરે જતી નથી, મને રાત રોકાવા તમે ક્યાંય દેતાય નથી, જવા દેતાય નથી. હું ઘરે ને ઘરે રોરી જઈને જઈને પપ્પાના ઘરે જાઉં.
ભવિષ્યમાં ગમે ત્યારે આવે ત્યારે હો.
હું જાઉં તો પપ્પાના ઘરે જાઉં, પપ્પાના ઘરે રશ્મિ ભાભી મારા કરતાંય મસ્ત બનાવે.
હા હું એક જગ્યાએ એમ નથી કહેતો ત્યાં જો, ત્યાં તો ખબર છે બનાવે જાય એમ પાણી, ત્યાં રશ્મિનું પાણી જોવું જોરદાર હો. અને કોઈ બી બીજી જગ્યાએ ક્યાંક આવે, આ ક્યાંક તમને દેખાઈ જાય રાતે તો પકડી લેજો, પાણી બનાવી દેજો ખાલી, બહુ મસ્ત બનાવે છે હો.
હું કે રાતે મળી જઉં આમ માણસને તો મને પકડીને પાણીપુરી બનાવીને બનાવરાવી લેજો કે.
હા
ઓ રસ્તામાં રસ્તામાં બે માં આટા મારે તો કોક બોલાશે, અહીંયા પાઈ નહીં.
હા હા, આપણે બનાવી દઈશું, ચાલો.
એવી રીતે એવી રીતે થોડી હોય યાર, એવી રીતે કોઈ ના ચડાવે ને યાર.
તો વાત તો ભલે.
તો સમજે ને ક્યાંક સમજી લો કે આપણે નડિયાદ ગયા કે આજે
હા,
ઉપર ચાર્જિંગમાં પડ્યો હોય
ભક્તિ દીદીની ઘરે જમવાનું હે,
હા,
વીડિયો શૂટ થાય.
તો પઠન આપણે પહોંચી જઈએ તો ભક્તિ દીદી પકડી લેજો, પાણીપુરી બનાવજો આના ઘરે.
ભક્તિ બોને મસ્ત બનાવે છે.
હમ.
કુછ ભી.
અને આમાં નાનીમાં પોતનો હાથ પોતે ફેરે છે જાતે. આમ પહેલી વાર જોયું છે એવું. જો, અને અમારે પાયલ દીદી છે, પાયલ દીદી છે પોતનો હાથ કોઈ દિવસ પોતનું નથી ફેરતા. આ ડૉક્ટર છે પણ આ ડૉક્ટર પોતનું કામ નહીં કરતા, બીજાનું જ.
અરે હું હજી એને શીખાવું, એવી કઈ હું માસ્ટર નથી, પ્રો નથી. એટલે મને એક વખત એને બહુ પેટમાં મજા નહોતી ને મને તરસ કે કે હા ભૂખ્યાનો હાથ તમને આવડે ને ફેરતા ફેરવો ને. મેં કીધું કોઈ દી સાંભળ્યું હોય કે કોઈ દી પોતાનો હાથ ફેરાય? આજે નાની માને જોઈને હવે મને કેરો જો ડોસી કે પોતાનો હાથ પોતે ફેરાય કે આ જો નાનીમાં ફેરેરા.
હા,
હવે મારે કે દી પેટ દુખશે તો એમ જ કે હાથ ફેરી લો જાતે જાતે. મને ખબર નથી, મેં નથી કર્યું કે દી જોયું નથી, એટલે મને ખબર ના હોય ને કા સાચું ખોટું.
હમ સાચી વાત. પણ જો નાનીમાં ફેરે પોતનો હાથ, નાનીમાં કે મને પેટ દુખે એટલે હું આવી રીતના કરી લઉં એટલે ચાલે. જો બગાસ આવે નાનીમાં, હે ને.
એ તરે
અને આ ગરમા ગરમ મરચા
હા, આનો એને નોટપેડમાં ને ફીચર ફોટું પાડવાનું
હા શું આનામાં હે
કેમ કેમ પડે?
ક્યાં જો પાડજો ને છે ને જિંકલનું ફોટું
ચિંગલ તારું ઉઠ.
મારું નામ લખી.
છે ને, નામ શીખી આવી જાય ને, કેટલું મસ્ત આવે ફોટો.
સાચી વાત એ મસ્ત ફીચર એ બહુ પસંદ આવ્યું.
Thank you પ્રિયાજી, મસ્ત ફોટો પડી હોય એટલી ઝીણી આવી ગઈ છે.
હા વાહ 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 વાહ.
ઓહો, એમ થયું કે.
રામના હાથમાં મસ્ત રમકડું આવી ગયું છે.
આ છે ને જો
રામ અમારા જો પેન્ટિંગ ઉપર પેન્ટિંગ કર્યા રહ્યા છે.
ભાઈ, આ શું એ બચપનમાં હતું નહીં ત્યારે એ વખતે તો એ રમકડા મળે નથી એને, એની તડપ તડપ થાય છે, મને રમકડા રમવા મળવા રમવા રમવા નથી મળ્યા, તો એટલા માટે આવે છે.
હમ
દસના જે રમકડા આવે પેલા પોતે રમવા મળી જાય.
સાચી વાત એ.
દસ એક.